Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી. સુખડી બનાવવાની વાત આવે તો આપણે નથી કરતા હોતા, તો આજે આપણે તલની સુખડી બનાવીશું. તો એના માટે સૌથી પહેલાં આપણે ઘી લઈશું. હવે જ્યારે 1 કપ આપણે તલ લેતા હોઈએ ત્યારે લગભગ 1/4 કપ જેટલું ઘી લેવાનું છે, કારણ કે તેલ જે તલ છે એની અંદર પણ પોતાનું તેલ હોય છે અને એ જે તેલ હોય છે એ તેલના કારણે જ જે વાનગી છે એ પણ સરસ બને છે અને સાથે સાથે એની અંદરથી તેલ છૂટું પડતું હોય છે. એટલા માટે બહુ વધારે પ્રમાણમાં ઘી લેશું તો એ સરસ નહીં થાય. જો, અને સૌથી પહેલાં છે ને તલને શેકી લેવાના છે. આ અત્યારે મેં આ સફેદ તલ લીધેલા છે, એ તલને મેં થોડા શેકી લીધા છે અને પછી એની અંદર આપણે એડ કરવાના છે. હવે આ ઘી મેં ઉમેરી લીધું છે. ઘીની સાથે ગોળ ઉમેરી લઈશું. મેં જ્યારે 5 કપ ઘી લીધું ત્યારે એની સામે 1 કપ જ્યારે તલ લેતા હોઈએ ત્યારે એની સામે 1 કપ ગોળ લેવાનો છે. તો અત્યારે હું 1 કપ ગોળ લઈશ અને એ ગોળને મેં બારીક સુધારી લીધો છે અને એ ગોળને આપણે મેલ્ટ થવા દેવાનો છે. હવે અત્યારે આપણે આજે છે એ ઘી ગોળનો પાયો કરી રહ્યા છીએ. તો જ્યારે પણ ઘી ગોળનો પાયો કરતા હોય ને ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એક તો સૌથી પહેલાં ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. એની સાથે સાથે જ્યારે પણ આ ગોળ છે એ ઓગળવા લાગે અને નાના એવા બબલ્સ થવા લાગે ને એટલે ફ્લેમને ઓફ કરી દેવાની છે, નહીં તો પાયો તમારો કડક થઈ જશે અને જે આ સુખડી છે એ જરા પણ પોચી તૈયાર નહીં થાય. જો આ રીતે ગોળને થોડો દબાવતા રહેવાનો છે એટલે જેથી કરીને ગોળ સરસ રીતે ઓગળી જાય. અને જે આ તલ છે એ અત્યારે શિયાળામાં આપણે ભરપૂર માત્રામાં ખાવા જોઈએ, કારણ કે તલમાં કેલ્શિયમનું ખૂબ જ બહુ સારા એવા પ્રમાણમાં કેલ્શિયમ હોય છે અને હંમેશા લેડીઝ માટે તો કેલ્શિયમની કમી રહેતી જ હોય છે અને ખાસ કરીને 40+ પછી જે સાંધાના દુખાવા ચાલુ થતા હોય છે, હાડકામાં કેલ્શિયમની કમી લાગતી હોય છે, તો એના માટે જો તમે તલ લેવાનું શરૂ કરશો ને તો આ જે પ્રોબ્લેમ છે એ દૂર થઈ જશે. એની સાથે સાથે તલનો જે તેલ છે એની માલિશ પણ કરવાની, તો એનાથી તમારા જે પ્રોબ્લેમ છે એ દૂર થશે. જો આ રીતે તમે જોઈ શકો છો કે ગોળ છે એ સરસ રીતે ઓગળી ગયો છે અને અત્યારે મેં ફ્લેમ છે એ ઓફ કરી નાખી છે, કારણ કે જો જરાક પણ વધારે ગરમ થશે ને તો તરત જ ગોળ છે એ વધારે એનો પાયો આકરો થઈ જશે અને વાનગી સરસ નહીં બને. જો હવે બબલ્સ થવા જોઈએ. મેં ફરીથી ફ્લેમ ઓન કરી છે, ગેસ ચાલુ કર્યો છે અને આવી રીતે બબલ્સ થવા જોઈએ. જો વધારે કચાશ રહી જશે ને તો પણ તમારી જે સુખડી છે ને એ બહુ ચવડ બની જશે, એટલે આમ સોફ્ટ લાગશે અને ચ્યુ લાગશે, ચવાશે એવી થશે.
જ્યારે જો વધારે કડક પાયો તૈયાર થઈ જશે તો વધારે કડક પાયો તૈયાર થવાના કારણે એ ભભરી થઈ જશે, એ તમારું બાઇન્ડિંગ સરસ નહીં આવી શકે. જો હવે આ એકદમ સરસ તમે જોઈ શકો છો કે બબલ્સ થઈ રહ્યા છે, બધી જ બાજુથી બબલ્સ થઈ રહ્યા છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ પ્રોસિજર જ્યારે પણ કરતા હોય ત્યારે ખાસ કરીને ફ્લેમ છે એકદમ સ્લો જ રાખવાની છે, ફાસ્ટ ફ્લેમ નથી રાખવાની. હવે આ ફ્લેમ ઓફ કરી દેવાની છે અને હવે એની અંદર આપણે તલ ઉમેરી લઈશું. અત્યારે જે મેં શેકેલા તલ છે એ આપણે ઉમેરી લેવાના છે. 1 કપ તલ ઉમેરીશું, એની સાથે 2 ટેબલ સ્પૂન મગજતરીના બી ઉમેરી લઈશું અને એની સાથે 1 ટેબલ સ્પૂન બદામની કતરણ પણ ઉમેરી લઈશું. હવે આ મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. જો અત્યારે તમને આ મિશ્રણ ઢીલું લાગી રહ્યું છે ને, હવે એને હલાવતા રહેવાનું છે. આ પ્રોસિજર કરવાના કારણે શું થશે કે હલાવતા રહેશો ને એટલે જે ગોળ છે એ સરસ રીતે મિક્સ થતો જશે અને એનું જે પાયો છે ને એ પ્રોપર થઈ જશે, જેવું આપણે જોઈએ છે એવું. અને જો એવું લાગે કે મિશ્રણ વધારે ઢીલું લાગે છે તો એકાદ મિનિટ માટે ફ્લેમને ઓન કરી નાખવાનું. એટલે હંમેશા એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે પાયો બનાવતા હો ત્યારે પહેલેથી જ વધારે આકરો પાયો તૈયાર નથી કરી લેવાનો. જો મને અત્યારે એવું લાગી રહ્યું છે કે હજી હું એકાદ મિનિટ માટે ફ્લેમને ઓન કરું તો મિશ્રણ મને જેવું જોઈએ છે એવું સરસ તૈયાર થઈ જશે. તલની સુખડી અને તલની ચીકી એ બંને અલગ વસ્તુ છે. જ્યારે તમે તલની સુખડી બનાવો ત્યારે એમાં ઘી ગોળનો પાયો કરવામાં આવે છે. જ્યારે તમે તલની ચીકી બનાવો ત્યારે ગોળને સરસ રીતે ઓગાળવામાં આવે છે. એની અંદર ઘણા લોકો 1 ચમચી જેટલું ઘી ઉમેરતા હોય છે ને ઘણા લોકો નથી પણ ઉમેરતા હોતા. અને પછી એની અંદર એને સરસ રીતે જે ગોળ છે એનો એકદમ સરસ આકરો પાયો તૈયાર કરવાનો છે અને પછી એની અંદર તલ ઉમેરી અને પછી એની ચીક્કી બનાવવાની છે. કારણ કે જ્યારે આપણે ચીક્કી બનાવતા હોય ત્યારે એકદમ સરસ ક્રિસ્પી હોવી જોઈએ અને જ્યારે સુખડી બનાવતા હોય ત્યારે એ સુખડી છે એ થોડી સોફ્ટ હોવી જોઈએ. એટલા માટે આ બંનેમાં આ વસ્તુનો ડિફરન્સ હોય છે. જો હજી મારી ફ્લેમ ચાલુ જ છે અને હું આ મિશ્રણને સરસ રીતે મિક્સ કરતી રહી છું. અત્યારે મેં સફેદ તલ લીધા છે. તમે સફેદ તલ અને કાળા તલનું કોમ્બિનેશન પણ લઈ શકો છો અથવા ફક્ત અને ફક્ત કાળા તલ પણ લઈ શકો છો. એની સુખડી પણ બહુ જ સરસ થાય છે. કાળા તલનો આપણે હંમેશા ઉપયોગ શિયાળામાં વધારે કરતા હોઈએ છીએ, તો તમે ચોક્કસથી એને પણ લઈ શકો છો. હવે હું ફ્લેમ ઓફ કરી દઉં છું અને હવે 2થી 3 મિનિટ સુધી એને સરસ રીતે મિક્સ કરતી રહીશ, જેથી કરીને જે ટેક્સચર જોઈએ છે એ સરસ રીતે આવી જશે.
હવે આ મિશ્રણ તૈયાર થયું કે નહીં એવું ચેક કરવા માટે તમે એક બાઉલ લઈ અને એની અંદર થોડું મિશ્રણ ઉમેરી દો અને પછી એકાદ મિનિટ માટે એને ઠંડુ થવા દો અને પછી ચેક કરીને જુઓ કે આ મિશ્રણ સરસ રીતે ઉખડે છે કે નહીં. જો ઉખડતું હોય ને અને સરસ રીતે સોફ્ટ લાગતું હોય તો સમજી લેવાનું કે આપણું મિશ્રણ તૈયાર છે. અને જો એવું લાગતું હોય કે ના, હજી પણ આને 1થી 2 મિનિટની જરૂર છે કૂક કરવાની, તો આ ફરીથી કૂક કરી લેવાનું છે. હજી આ મિશ્રણ ગરમ છે, જો ઉપડી તો રહ્યું છે, સરસ રીતે ઉપડી રહ્યું છે, પણ છતાં પણ હજી સોફ્ટ છે. આ જે મિશ્રણ છે એ સરસ કડક થઈ જવું જોઈએ, તો એના માટે હજી આપણે એને આ જ રીતે ગરમ પેનમાં રહેવા દેવાનું છે. ગરમ પેનમાં રહેશે એટલે સરસ રીતે મિશ્રણ છે એ થઈ જશે. જો અત્યારે પણ આ બોલ જે છે એ તૈયાર તો થઈ ગયું છે, પણ હજી સોફ્ટ છે. આ સોફ્ટનેસ થોડી ઓછી થઈ જવી જોઈએ. એ મિશ્રણ ઠંડુ થશે એટલે સરસ થઈ જશે. એટલે આપણે હજી એકાદ મિનિટ માટે એને હલાવતા રહીશું. જો મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને હવે આ જે મિશ્રણ છે એને આપણે થાળીમાં લઈ લઈશું અને પાથરી દેવાનું છે. જો એક સાથે એક ઉપડી આવે છે. સરસ રીતે ફેલાવી લઈશું એને. જો એકદમ સરસ પ્રોપર મિશ્રણ તૈયાર થઈ ગયું છે. નથી વધારે સોફ્ટ અને નથી વધારે કડક, એ રીતનું મિશ્રણ તૈયાર થયું છે. એની અંદર મગજતરીના બી નાખ્યા છે. તમે ઈચ્છો તો બીજા પણ કોઈ પણ સીડ્સ તમારી પાસે હોય તો તમે એનો ઉપયોગ કરી અને આની સાથે એડ કરી શકો છો, તો પણ બહુ જ સરસ લાગશે. બદામની કતરણ ઉપર છાંટી લઈશું. તમે ઈચ્છો તો પિસ્તાની કતરણ પણ છાંટી શકો છો, એ પણ સરસ લાગશે. હવે એની અંદર આપણે કાપા પાડી લઈશું. એટલે કટ અત્યારે જ મૂકી દેવાના છે, જેથી કરીને પછી જ્યારે કૂક થાય, જ્યારે ઠંડી પડશે ને ત્યારે એકદમ સરસ પીસ બહાર આવશે. અત્યારે એના પીસ પાડી લઈશું. મીડિયમ સાઇઝના આપણે પીસ પાડી લેવાના છે. જો અત્યારે પણ એકદમ સરસ જે સુખડી છે એ તૈયાર થઈ ગઈ છે. ખાસ એનો પાયો બનાવતી વખતે ધ્યાન રાખશો ને તો સુખડી એકદમ સરસ તૈયાર થશે.
આમાં તમે ઈચ્છો તો પમ્પકિન સીડ્સ પણ ઉમેરી શકો છો, બીજા કોઈ પણ સીડ્સ તમારા ઘરે હાજર હોય તો એ પણ તમે ઉમેરી શકો છો, તો પણ એ હેલ્ધી જ બનવાનું છે. હવે આ સુખડીને આપણે ઠંડી થવા દઈશું અને ઠંડી થાય એટલે પછી એને કટ કરી અને સર્વ કરી લઈશું. તલની સુખડી તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ પીસ પડી ગયા છે અને આ સુખડી પણ બહુ જ સરસ તૈયાર થઈ છે. આમ કડક થઈ છે અને સાથે તમે જોશો ને તો એકદમ સરસ સોફ્ટ એવી સુખડી તૈયાર થઈ છે. એટલે દેખાવમાં પીસ એકદમ સરસ પડશે, પણ જ્યારે તમે ખાશો ને ત્યારે એકદમ સરસ સોફ્ટ લાગશે. એવી મસ્ત મજાની સુખડી તૈયાર થઈ છે. તો આ સુખડી તમે જ્યારે પણ બનાવો ને ત્યારે ખાસ ગોળનો પાયો કેવી રીતે બનાવો એની ધ્યાન રાખશો ને તો સુખડી એકદમ પરફેક્ટ તૈયાર થશે. અને તમે જોઈ શકો છો કે એના પીસ પણ એકદમ સરસ રીતે પડી ગયા છે. પ્રોપર તૈયાર થઈ હશે ને તો આવી રીતે સરસ રીતે છૂટી પડી જાય છે અને નહીં તો ચોંટી જશે. અને જો વધારે એટલે કે પાયો કાચો રહી ગયો હશે તો ચિકાસ આવી જશે અને પાયો વધારે કડક થઈ ગયો હશે તો આવી રીતે પીસ નહીં પડે અને ભભરું બની જશે. તો તલની સુખડી તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ. તલની સુખડી તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ. આ સુખડી બહુ જ સરસ લાગે છે, સ્વાદમાં સરસ છે અને એકદમ હેલ્ધી છે, કેલ્શિયમથી ભરપૂર છે અને શિયાળા માટે તો બેસ્ટ છે. અને ખાસ કરીને શિયાળામાં તો તલ ખાવા જ જોઈએ. મુખવાસમાં લેતા હોઈએ છે, પણ એના સિવાય તલની ચીકી પણ તમે બનાવતા હો છો, પણ ચીકીને બદલે આ સુખડી બનાવીને ટ્રાય કરશો ને તો ખરેખર એકદમ અલગ અને નવો જ ટેસ્ટ મળશે અને ખાવામાં એકદમ પોચી છે, એટલે બધાને બહુ જ પસંદ આવવાની છે. તો આ સુખડી ચોક્કસથી ઘરે બનાવજો અને આવી જ નવી વાનગીઓ સાથે, નવી વાતો સાથે ફરી મળતા રહેશો. ત્યાં સુધી બાય બાય.